પડે?
ઘણો ફેર પડ્યો છે.
હે, ઘણું એટલી વારમાં ઘણું બહુ સારું.
છે.
આ શક્તિ હોય એકદમ, એકદમ એકદમ શક્તિ આવી જાય.
અમુક અપલખણ દેખાય છે હજી અશક્તિના.
કેવું કેવું?
અશક્તિના અમુક અપલખણ હજી દેખાય છે, પણ ઘણો સુધારો છે.
લ્યો. બે વાત.
બે વાત છે, થોડી થોડી કોઈ કોઈ વાર થાય છે.
હમ.
પણ પ્રકાશનું સ્મરણ થાય એટલે અંધકાર નથી એવું કહેવા પણ એ ના રહે, વિચારવાની શબ્દ જ ના રહે.
અને પ્રકાશ પોતે જ વિચારવાણી શબ્દ અર્થ આકારે ભાસે તો એ વિચારવાણી શબ્દ અર્થ નથી, પણ એ પ્રકાશ જ છે. અને એની ખાતરી કે પોતે પોતે જ પ્રકાશ, પોતે જ જ્ઞાન છે, તો એની ખાતરી આ આ જે અવિદ્યા ભ્રાંતિ જે કીધી એમાંય એ સત્શાસ્ત્ર અને સત્પુરુષ આકારે પ્રકાશે છે એની ખાતરી કે વિચારવાણી શબ્દ જ નથી, પણ એ પોતે પ્રકાશ છે અને પોતે જ્ઞાન છે. તો ત્યાં આગળ વિચારવાણી શબ્દ દેખાય છે, પણ એ તો સત્શાસ્ત્ર અને સત્પુરુષ છે, ત્યાં તો કેવળ પ્રકાશ ને કેવળ જ્ઞાન છે, માટે વિચારવાણી શબ્દ જ નથી એવું ન કહેવાય. સમજાય? એટલે અવિદ્યા ભ્રાંતિની વાસના કેવળ પ્રકાશ કેવળ જ્ઞાનનું મોઢું બંધ કરવા જાય ન ચાલે. હમ
અમારા માટે કહેતો.
હે એ બાજુ મિયા પડે તો તંગડી ઊંચી ઊંચી શું કરી તંગડી ઊંચી? શું કીધું?
એ કે અમારા માટે કેતો હતો.
એમાં અમારા માટે તમારા માટે હોય. હમ અને રામ ક્યાં બંધ થઈ ગયા? રામ તો પૂછ્યા કર્યું, પૂછ્યા કર્યું, પૂછ્યા કર્યું, એ અવિદ્યા વાસના ભ્રાંતિનું પૂછ્યા કર્યું અને જ્ઞાનનો બંને પ્રકાશને જ્ઞાનનો પૂછ્યા કર્યું. અધ્યાર કારણ કે દ્વૈતાદ્વૈતથી વાત થતી હોય, અધ્યારોપ અપવાદથી વાત થતી હોય, વિવર્તથી વાત થતી હોય, અજાતથી વાત થતી હોય, દ્રષ્ટિ સૃષ્ટિ સૃષ્ટિ દ્રષ્ટિથી વાત થતી હોય, તો ત્યાં વિચારવાણી શબ્દ છે, પણ એ વિચારવાણી શબ્દ છે એ જિજ્ઞાસુ મુમુક્ષુના વિચારવાણી શબ્દ છે, અને વશિષ્ઠના વિચારવાણી શબ્દ છે એ કેવળ પ્રકાશને કેવળ જ્ઞાનના વિચારવાણી શબ્દ છે. એટલે વિચારવાણી શબ્દ ખોટા નથી, સમજાય? પણ અવિદ્યા વાસના જે ભ્રાંતિ છે એ ખોટી છે, સમજાય? પ્રકાશ બોલે તો એ પ્રકાશ જ છે, જ્ઞાન બોલે તો એ પ્રકાશ જ છે, એ જ્ઞાન જ છે.
સમજે? અજ્ઞાન બોલે તો એ ખોટું છે. એટલે અજ્ઞાનનું ન બોલાય, જ્ઞાનનું બોલે તો એ જ્ઞાન જ છે. એમ કે ક્લિયર છે એમ કે આ બધું છે એ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે. એટલે આ બોલવાનું થયું, પણ એ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છે, કારણ કે એમાં બીજું કંઈ ન આવ્યું. સમજે? પણ હું આ છું અને હું પુરુષ છું અને આ સ્ત્રી છે, આ પ્રજા છે, આ પ્રજાની પ્રજા છે, આ ઘર છે, આ ધન છે, આ પ્રોપર્ટી છે, સોનું છે, વાહન છે, આમ આ મકાન દુકાન, આ સંસાર વ્યવહાર છે, અમારા કુલ કુટુંબ જ્ઞાતિ સમાજ દેશ દુનિયા છે, અમારા સંબંધો, રિલેશન્સ, ફેમિલી, લેવડ દેવડ. તો એ વિચારવાણી શબ્દ ભ્રાંતિ છે. સમજાય? એટલે પ્રકરણ અનુસાર અર્થ લેવો પડે. પ્રકાશ અને કેવળ પ્રકાશ કેવળ જ્ઞાનના વિચારવાણી શબ્દ અર્થ એ કેવળ પ્રકાશ કેવળ જ્ઞાન જ છે. અને અવિદ્યા વાસના ભ્રાંતિના વિચારવાણી શબ્દ અર્થ એ કાંઈ નથી, એ ભ્રાંતિ જ છે, મિથ્યા જ નાશો. બરાબર? એટલે વેદાંત બ્રહ્મજ્ઞાનમાં આવું આવે?
ન આવે.
કેમ આવે?
કેમ કે
આવે ને?
એ બધું શેરભેર હોય, આમ શેરભેર હોય બધું, સ્પષ્ટ સ્પષ્ટ ના કરે.
ન આવે. શેર ભેળ હોય.
એ શું કહ્યું ખબર? શેર ભેળ, એકચ્યુઅલી ભેળ શેડ શબ્દ છે.
એ શેર ભેળ કરે. બે શેર.
પછી પછી એક શબ્દ કેવો છે ખબર છે? એમ કે ઘણા શબ્દો એવા છે આ લોકો બોલે એમાં.
ગળભાંગ ભાનગડ ભાનગડ.
હા, ભાંજગઢ. અચ્છા, ભાંજગઢ શબ્દ નથી, ગઢભાંગ શબ્દ છે.
ગઢ.
સારો આપણે ચાલો, ગઢભાંગ, ભાંજગઢ, પણ એકચ્યુઅલી ગઢભાંગ શબ્દ છે, ઘડવું અને ભાંગવું.